નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો રુદ્રાક્ષ ધારણ કરે છે. આજના વિડીયોમાં આપણે રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ એ જાણીશું. શ્રીમદ દેવી ભાગવતના અગિયારમા સ્કંદમાં ભગવાન નારાયણ જણાવે છે કે રુદ્રાક્ષ બધા જ ધારણ કરી શકે છે. દ્વિજવર્ણોએ મંત્ર સાથે રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરનારના પાપ નષ્ટ થાય છે. રુદ્રાક્ષ ધારણ કરનારની જે નિંદા કરે છે, બુરું બોલે છે, તે વર્ણસંકર થાય છે. રુદ્રાક્ષ ધારણ કરવાથી રુદ્રરૂપ થવાય છે. શંકરની કોટીમાં ગણના થાય છે. એથી સંકલ્પ શક્તિ દ્રઢ થાય છે અને બ્રહ્મત્વ ખીલે છે. જે માણસ રુદ્રાક્ષ ધારણ કરનારને શ્રદ્ધા ભક્તિ વડે જે કાંઈ ધનધાન્ય અર્પણ કરે છે તે પાપમુક્ત થઈને શિવલોકનો અધિકારી થાય છે. જે માણસ શ્રાદ્ધ તર્પણમાં રુદ્રાક્ષ ધારણ કરનાર માણસને ભોજન આપે છે તે પિતૃલોકને વિશે જાય છે. તેના પિતૃઓ પણ તૃપ્ત થાય છે. જે માણસ રુદ્રાક્ષ ધારણ કરનારના પગ શુદ્ધ જળથી ધોઈને ચરણામૃત લે છે તે પાપરહિત થઈને શિવલોકને પામે છે. રુદ્રાક્ષ ધારણ કરવા માટે મંત્રની જરૂર છે એવું કાંઈ નથી. આ છે રુદ્રાક્ષનું મહાત્મ્ય. શ્રીમદ દેવી ભાગવતના અગિયારમા સ્કંદના ચોથા અધ્યાયમાં નારદજી ભગવાન નારાયણને પ્રશ્ન કરે છે કે હે નારાયણ, આવા પ્રભાવશાળી રુદ્રાક્ષ તમે મોટાઓને પણ પૂજ્ય કહ્યા છે, એની પાછળ રહેલું રહસ્ય શું છે તે મને કહો. નારાયણ બોલ્યા, પહેલાં શંકર ભગવાનને કાર્તિક સ્વામીએ આ જ પ્રશ્ન કરેલો અને તેમણે જે કહ્યું તે હું તમને કહું છું. શંકર બોલ્યા, હે કાર્તિકેય, હું કહું છું તે સાંભળો. એક સમયે ત્રિપુર નામે દૈત્ય થયો અને તે જીતાવો મુશ્કેલ હતો. તેણે સર્વદેવોને જીતી લીધા હતા. એ દેવોએ મને બધી વાત કરી. એ વખતે મેં ત્રિપુરાસુરનું સંબોધન કરીને અઘોર શસ્ત્રનું ચિંતન કર્યું. એ શસ્ત્ર મનોરમ્ય, દૈવતસભર, દિવ્ય, તેજસ્વી અને ઘોર દેખાવનું હતું. દેવોને બચાવવા માટે અને ત્રિપુરાસુરના સંહાર કરવા માટે આ સર્વ વિઘ્નહર અઘોર અસ્ત્રનું ચિંતન કરવાનું શરૂ કર્યું. આંખો બંધ કરીને ચિંતન ચાલ્યું. લાંબો વખત નીકળી ગયો. આંખ ઉઘાડી તો મારી આંખમાંથી પાણીના ટીપા પડવા લાગ્યા. આ આંસુના ટીપામાંથી રુદ્રાક્ષના મોટા મોટા ઝાડ થયા. સર્વનું હિત નજર સમક્ષ રાખીને મારી ઈચ્છાનુસાર આડત્રીસ પ્રકારના રુદ્રાક્ષના ઝાડ ઉત્પન્ન થયા. તેમાં બાર પીંગળા રંગના થયા. તે મારા સૂર્યરૂપ આંખમાંના આંસુમાંથી ઉત્પન્ન થયા. મારી ચંદ્ર આંખમાંથી સોળ સફેદ રંગના રુદ્રાક્ષ ઉત્પન્ન થયા અને મારા અગ્નિરૂપ ત્રીજા નેત્રમાંથી દસ કાળા રંગના રુદ્રાક્ષ થયા. સફેદ રંગના રુદ્રાક્ષ બ્રાહ્મણ કહેવાય છે. લાલ રંગના રુદ્રાક્ષ ક્ષત્રિય કહેવાય છે. પિંગળા એટલે કે પીળા રંગના રુદ્રાક્ષ વૈશ્ય કહેવાય છે અને કાળા રુદ્રાક્ષ શૂદ્ર કહેવાય છે.
એક મુખી રુદ્રાક્ષ સાક્ષાત શિવ સ્વરૂપ કહેવાય છે. તે બ્રહ્મ હત્યાનું પાપ મટાડે છે. બે મુખી રુદ્રાક્ષ દેવદેવી સ્વરૂપ કહેવાય છે. તે જાત જાતના પાપનો નાશ કરે છે. ત્રણમુખી રુદ્રાક્ષ સાક્ષાત અગ્નિ સ્વરૂપ કહેવાય છે. તે ક્ષણવારમાં સ્ત્રી હત્યાને બાળી નાખે છે. ચતુર્મુખી રુદ્રાક્ષ સ્વયં બ્રહ્મા સ્વરૂપ કહેવાય છે. તે મનુષ્ય હત્યા થવા દેતા નથી. પંચમુખી રુદ્રાક્ષ સ્વયં કામાગ્નિ રુદ્ર સ્વરૂપ કહેવાય છે. તે અગમ્ય સ્ત્રી સાથે થયેલ રતિક્રિયાનું પાપ મટાડી જાય છે. અભક્ષ્ય ખાદ્ય ખવાયો તો તે પાપ દૂર થાય છે. છ મુખી રુદ્રાક્ષ કાર્તિકેય રૂપ કહેવાય છે. તે જમણા હાથમાં ધારણ કરવો, તેનાથી બ્રહ્મ હત્યાનું પાપ દૂર થાય છે. સાતમુખી રુદ્રાક્ષ અનંગ સ્વરૂપ કહેવાય છે. તેનાથી મોટું ઐશ્વર્ય મળે છે. તેને ધારણ કરનાર સોનાની ચોરીના પાપમાંથી મુક્ત થાય છે. આઠમુખી રુદ્રાક્ષ ગણપતિ રુદ્રાક્ષ સ્વરૂપ કહેવાય છે. તેનાથી અન્ન સંબંધી કપટ, રૂ સંબંધી કપટ, સોના સંબંધી કપટ, દુષ્ટ સ્ત્રી, કુટુંબની સ્ત્રી અને ગુરુપત્નીને ભોગવવાનું પાપ નાશ પામે છે. નવમુખી રુદ્રાક્ષ ભૈરવરૂપ કહેવાય છે. તે ડાબા હાથમાં ધારણ કરવો. તે ભોગ અને મોક્ષ આપે છે. તેનાથી બાળ હત્યા, બ્રહ્મ હત્યાનું પાપ નષ્ટ થાય છે. દસમુખી રુદ્રાક્ષ સાક્ષાત વિષ્ણુરૂપ કહેવાય છે. તે ધારણ કરવાથી ગ્રહો, પિશાચો, વૈતાલો, બ્રહ્મ રાક્ષસો અને સર્પો શાંત થઈ જાય છે. અગિયારમુખી રુદ્રાક્ષ અગિયાર રુદ્રરૂપ છે. આ રુદ્રાક્ષ ચોટલીમાં ધારણ કરાય છે. તેનાથી એક હજાર અશ્વમેઘ યજ્ઞનું, સો બાજપેયીઓનું અને એક એક લાખ ગૌદાનનું ફળ મળે છે. બારમુખી રુદ્રાક્ષ, તેમાં બાર સૂર્ય રહે છે. તેનું ફળ તરત મળે છે. તેને કાનમાં ધારણ કરાય છે. તેનાથી બાર સૂર્ય પ્રસન્ન થાય છે. પશુભય, શસ્ત્રભય, રોગભય રહેતો નથી. તેરમુખી રુદ્રાક્ષ કાર્તિકેય સમાન કહેવાય છે. તે કામના પૂર્તિ કરે છે, અર્થસિદ્ધિ આપે છે, સર્વ રસાયણ સિદ્ધ થાય છે. જે મનુષ્યે માતા પિતા કે ભાઈનો નાશ કર્યો હોય તો તે પાપમાંથી મુક્ત થાય છે. ચૌદમુખી રુદ્રાક્ષ શિવ સ્વરૂપ કહેવાય છે. તેને ધારણ કરનાર માણસ દેવની જેમ પૂજાય છે. તે માથા પર ધારણ કરવો જોઈએ. એકસો આઠ રુદ્રાક્ષની માળા ધારણ કરે તો અનંત ફળ મળે છે. પચાસ રુદ્રાક્ષની માળા ધારણ કરે તો અનંત ફળ મળે છે. સત્તાવીસ રુદ્રાક્ષની માળા ધારણ કરે તો અનંત ફળ મળે છે. એકસો આઠ રુદ્રાક્ષની માળા ધારણ કરનારના એકવીસ કુળનો ઉદ્ધાર થાય છે અને તે શિવલોકમાં પૂજાય છે. ઇતિ શ્રી દેવી ભાગવત મહાપુરાણમાં અગિયારમા સ્કંદ વિશે અધ્યાય ચોથો સમાપ્ત. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.